લાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, બાલકૃષ્ણ કનૈયા લાલ કી જય, વલ્લભાધીશ કી જય, ગિરિરાજ ધરણ કી જય. શનિ રવિ સોમ રાધાજી કરે ફોન, મારા વાલા માંડવડે વેલા આવજો. શનિ રવિ સોમ રાધાજી કરે ફોન, મારા વાલા માંડવડે વેલા આવજો. સાડી શેલા લાવ્યા રાધાજી જુએ વાટ, મારા વાલા માંડવડે વેલા આવજો. સાડી શેલા લાવ્યા રાધાજી જુએ વાટ, મારા વાલા માંડવડે વેલા આવજો. શનિ રવિને સોમ રાધાજી કરે ફોન, મારા વાલા જાડેરી જાન લઈને આવજો. શનિ રવિને સોમ રાધાજી કરે ફોન, મારા વાલા જાડેરી જાન લઈને આવજો. રાધાજીની બેનપણી આવી તમે રાશે રમાડો, મારા વાલા માંડવડે વેલા આવજો. રાધાજીની બેનપણી આવી તમે રાશે રમાડો, મારા વાલા માંડવડે વેલા આવજો. શનિ રવિને સોમ દેવકીજી કરે ફોન, મારા વાલા બરસાના વેલા આવજો. શનિ રવિ સોમ દેવકીજી કરે ફોન, મારા વાલા બરસાના વેલા આવજો. હાર હાસડી લાવ્યા વરમાળા પહેરી આવજો, મારા વાલા માંડવડે વેલા આવજો. હાર હાસડી લાવ્યા વરમાળા પહેરી આવજો, મારા વાલા માંડવડે વેલા આવજો. શનિ રવિ સોમ રૂક્ષ્મણી કરે ફોન, મારા વાલા જાડેરી જાન લઈને આવજો. શનિ રવિ સોમ રૂક્ષ્મણી કરે ફોન, મારા વાલા જાડેરી જાન લઈને આવજો. તાત ટીલડી લાવ્યા તમે મુંગટ પહેરી આવજો, મારા વાલા માંડવડે વેલા આવજો. તાત ટીલડી લાવ્યા તમે મુંગટ પહેરી આવજો, મારા વાલા માંડવડે વેલા આવજો. શનિ રવિ સોમ ભક્તો કરે છે ફોન, મારા વાલા બગી લઈને વેલા આવજો. શનિ રવિને સોમ ભક્તો કરે છે ફોન, મારા વાલા બગી લઈને વેલા આવજો. સુડી મીંઢોળ લાવ્યા તમે કડલા પહેરી આવજો, મારા વાલા માંડવડે વેલા આવજો.
સુડી મીંઢોળ લાવ્યા તમે કડલા પહેરી આવજો. મારા વાલા માંડવડે વેલા આવજો. શનિ રવિ સોમ મહિલા મંડળ કરે ફોન. મારા વાલા રાધાજી સાથે આવજો. શનિ રવિ સોમ મહિલા મંડળ કરે ફોન. મારા વાલા રાધાજી સાથે આવજો. શનિ રવિને સોમ જશોદા કરે ફોન. મારા વાલા પરણીને વેલા આવજો. શનિ રવિને સોમ જશોદા કરે ફોન. મારા વાલા પરણીને વેલા આવજો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. બાલકૃષ્ણ કનૈયા લાલ કી જય. ગિરિરાજ ધરણ કી જય. વલ્લભાધીશ કી જય.